ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન જય કિસાન. તો કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો કરીએ ગામડાનો અને ખેતીવાડીનો vlog ચાલુ. હમણાં ઘણા સમયથી શું કહેવાય કે vlog બંધ હતો. vlog એટલા માટે બંધ હતો કારણ કે ખેડૂતો ઉપર પહેલેથી દુઃખ તો આવેલા આવે. અધૂરમ પૂરું હતું ને તો કમોસમી વરસાદ ને માવઠું ને વાવાઝોડું ને એ દુઃખ આવી પડ્યું છે. 100% નુકસાની છે ખેડૂતોને. બીજી આ વાત ઉપર લાંબી ચર્ચા નથી કરવી કારણ કે ઘણા ચર્ચા કરે છે, આપણે એમાં ઉતરવું નથી. પણ આપણે પ્રેક્ટિકલી દુઃખ ખેડૂતનું કેવું હોય ને વાડીએ જઈને તમને બતાવું કે હું હું ઘટના ઘટી છે બધી અને ખેડૂત કેટલું સહન કરે એ વાડીએ જઈને જોઈએ. એ પહેલાં છોકરાઓનું વેકેશન ખુલી ગયું છે, એકનું ખુલ્યું ને એકનું બાકી છે. રાજવીરનું ખુલી ગયું છે ને ભાગ્યશ્રીનું 10 તારીખે ખુલે છે. અને બાકી અત્યારમાં ફરિયા વારવાનું ચોરવાનું કામકાજ ચાલે છે. આ બધું શું ટેલરને તમને ફરિયામાં દેખાતું હશે કારણ કે ચાલુ વરસાદે આપણે શું કહેવાય કે થ્રેસર હાલતું હતું, એટલે જેટલી માંડવી થઈ હતી એટલી બધી ટેલરમાં લઈને ઢારિયામાં ગોઠવી દીધું હતું. એ કાલ બધું હમું હમું કરીને વાડીએ પાછું પુગાડ્યું છે ને. જય શ્રી કૃષ્ણ. અત્યારમાં શું કહેવાય પાણી આવ્યું છે, પાણી ભરાઈ ગયું છે, વધ ઘટનું ઝાડવામાં પાણી મુકાણું છે, ફરિયા વરાય છે, એવું બધું છે. અને નવા મિત્રો એ ખાસ છે ને ચેનલને મોટેથી બોલો, હા સબસ્ક્રાઈબ કરજો એટલે ભૂલાવી ના.
સબસ્ક્રાઈબ કરજો.
અને હવે ખેડૂતને આપવી હતી વાડીએ જઈને કહું તમને બધી, તમને એમ થાય કે આવું તો કાંઈ હોતું હોય છે, પણ જે હકીકત છે એ છે મિત્રો. લૂંટા તો આવ્યો છે ને એમાંય અધૂરામાં પૂરું થોડોક કુદરતનો માર પણ લાગી ગયો હે. હવે જે સહાય આવે 100% નુકસાની છે ખેડૂતોને. જોઈએ આગળ, આપણે તો અડધું નીકળી ગયું હતું ને અડધું બાકી હતું ને એવું બધું કામકાજ છે. તો મિત્રો દુઃખની વાર્તામાં હે ને પહોંચી ગયા આપણે વાડીએ. આ આપણું 5 વીઘાનું પડું છે. અહીંયા આપણે ભર કરેલા હતા અને ઓલી વાડીએ થ્રેસર હાલતું હતું ને એવું બધું હતું. આ ભર ઉપર વરસાદ થયેલો છે. આ 4-5 દિવસથી સુકાય છે. મેઇન દુઃખની વાત તો મિત્રો એ છે કે મગફળી તો હાથમાં આવી જાય વીણીને થ્રેસરમાં કાઢીને, પણ જે દુઃખની વાત એ છે મિત્રો કે પશુનો ચારો એના મોઢે આવીને છીનવાનો છે.
પ્લસ ખેડૂતોનો કોળિયો પણ મોઢે આવીને સીનવાણો છે. પણ વધારે દુઃખ એ વાતનું થાય કે પશુનો ચારો હાવ ફેલ થઈ ગયો છે. હવે આ પશુ ખાય નહીં. મેઇન દુઃખની વાત એ છે ને. હવે વાત કરીએ ગાથા આખી. તો અત્યારે કામકાજમાં વીણાટ હાલતો હતો, ઉપલો વીણાટ. ઉપલો વીણાટ જ થાય એમ છે, કારણ કે હવે નીચે તો બધુંય મગફળી ઉગી ગઈ છે ને બગડી ગઈ છે ને એવું છે. પછી શું કહેવાય કે દાંતીરા પાકશું, હજી આ પડા હુકા હે નહીં, ઘડીકમાંથી હુકા હે નહીં એટલે વાવેતર મોડું થાહે. એટલે એ બધું શું કહેવાય કે દુઃખની રેલગાડી છે આખે આખી. મોડું થાહે એમ પછી ઉપજ ઓછી થાય, એટલે એવું બધું છે. અત્યારે વીણા ચાલે છે, વિપલો આજ પૂરો થયો છે અત્યારે, અને હવે વર્ગી ગયા છે ભર કરવા. ભર કરવામાં બપોર કઈડે બપોર કઈડે ભર કરવા પડે. સવારમાં આવે ઝાકર એટલે પાથરા પલરેલા હોય ને એ પાછું થ્રેસરમાં નીકળે નહીં, અને નીકળે તો દાણા કાઢે ને ઘણા પ્રશ્નો ખેડૂતોને થતા હોય. એટલે એવું બધું કામકાજ હાલે. અને આજ બપોર કઈડે ભર કરે છે, કાલ બપોર કઈડે શું કહેવાય કે એ કાઢશું, કારણ કે જે આ ભર પડ્યા છે અત્યારે, આ ભર પડ્યા છે એ ભરમાંથી પાછી માંડવી વીણાટ કરવી જોઈએ, કારણ કે ખૈરી હોય ને આંગા હળી ગયા હોય. આ ભર થઈ જાય એટલે પાછો વીણાટ કરવાનો સવારથી બપોર સુધી. બપોર કઈડે પાછું શું કહેવાય થ્રેસર હાંકવાનું. આવું 2-3 દીની સાયકલ હાલશે. આ બધા શું કહેવાય કે ફજેતા છે. હવે આમાં શું કહેવાય સરકાર કેટલું ધ્યાન આપે એ જોવાનું છે. અને બાકી હાલો ઓલી વાડીએ જાઉં, તમને બતાવું કે સિચ્યુએશન બધી કેવી છે. તો થઈ ગઈ છે ભરની કામગીરી સ્ટાર્ટ, અને આ કામગીરી હેલી લાગતી છે, પણ આ બહુ અઘરી કામગીરી છે, કારણ કે આમાં નીકળે 20 પેડકા કા કેટલા નીકળ્યા હતા હે માહિરભાઈ? 2 હરફ તો નીકળી ગયા. હા, જો હળવે હળવે જોઈ જોઈને લેવું પડે, કારણ કે વરસાદ થાય ને પછી 20 હરફનું જોર વધી જાય. હા ગોવિંદભાઈ, ગોવિંદભાઈ આવ્યા હા ટેકામાં પાછા. તો મિત્રો પહોંચી ગયા મેઇન વાડી અને સિચ્યુએશન ખેડૂતની આવી છે મિત્રો. અહીંયા હાલતું હતું કામકાજ, એટલે કે આપણે ઓલી ઘઉંવાળી વાડી છે ને એનું કાઢીને તો અહીં પુગાડી દીધું હતું. અહીં 2.5 વીઘાનું કટકું છે એ કાઢી લીધું હતું ને આમાંથી કંઈક 25-30 પર નીકળ્યા હતા. એટલે શું કહેવાય કે હવા હો ભરોટા નીકળી ગયા હતા ને હો ભરોટા રહી ગયા હતા ને એવું બધું હતું. અને વરસાદ પોગી ગયો હતો. આ હાલતું હતું થ્રેસર.
થ્રેસર જો આ મોઢે પડ્યું, કોઈ દિવસ છે ને થ્રેસર આ મોઢે ન હોય વરો વરાય, કારણ કે પવન ઊંધો વાતો હતો ને, નકર ભૂર પવન હોય. એટલે પછી શું કે વરસાદ ચાલુ થયો ને ઢાકો ઢુંબો કર્યો, કાંઈક આ ઢગલો ઢાંક્યો, કાંઈક આ ઢગલો ઢાંક્યો, કાંઈક ઓલી વાડીએ ભૂકાન ઢગલો ઢાંક્યો. ખેડૂતો પછી શું છે કે ઢાંકી ઢાંકીને ઢાંકી કેટલું ખગે. અને તોય ઘણા ઘણા ખેડૂએ તો શું કે તાલપત્રીનો ખર્ચો કરી અને ભરે ઢાંકી દીધા, પણ આપણે નહોતા પુગાણું, કારણ કે આ બધું સાચવવામાં રહ્યું તો એ રહી ગયું, ભરોટા રહી ગયા હતા. અને શું કહેવાય, ખેડૂતને લૂંટે એટલે બધાય લૂંટે. જે તાડપત્રીનો ભાવ 110 રૂપિયા કિલો હતો ને એવી તાલપત્રીનો ભાવ 190 એ પૂગી ગયો હતો. ત્યાં એ સમયમાં તાલપત્રી મળતી નહોતી, એટલે લૂંટાતો આવતો હોય ને અત્યાર સુધી તો ખેડૂત છે ભાઈ, પણ કાંઈ વાંધો નહીં, ઉપર વાળો ધ્યાન રાખશે ને હિસાબ લે, એ ફાઇનલ છે. તો હવે બીજું તો અત્યારે બધું અસ્તવ્યસ્ત છે, કાલથી ચાલુ કરવાનું છે. આજ બપોર કઈડે આમાં ભર ચાલુ થાય અને પાછું અધૂરામ પૂરું છે ને, ઝાકર હમણાં બહુ આવે એટલે આ ઢગલો ઢાંકવો પડ્યો છે. અને ઝાકર આવે એટલે 10-11 વાગ્યા સુધી થ્રેસર ન હાલે, ઓમાં થઈ જાય વીટો. એટલે હવે આ હજી ભરના ઠેકાણા છે, બપોર સુધી બધા વીણશે અને બપોર કઈડે બપોર કઈડે કાઢવાનું થાય. એટલે આ બધું કામગીરી આમ ગોઠવવી પડે ખેડૂતને. અત્યારે આ ઢગલો ખુલ્લો કરવાનો હે, કારણ કે રાતની સવાર પડે ઝાકર બહુ આવે એટલે ઢાંકવો પડે. અને વાં પડ્યો હે પગર, અહીંયા પડ્યું છે કાંધું, અને અહીંયા આ ભર રહી ગયો હતો, આ ભર પૂગ્યો ને વરસાદ ચાલુ થયો, એને કરી નાખ્યો હે, ખોલી નાખ્યો હે. એટલે જો હવે પિંજણ કેટલી કેટલી થઈ નહીં તમને તો ભર હતા, ભર વીખા, આગળ હું આ વાત કરતો હતો ને, ભર વીખા પછી શું કહે વીખવામાં ધ્યાન રાખવું પડે, બે હરપ નીકળ્યા ને બે પૈડકા નીકળ્યા ને, આમાં શું કહે પગલે પગલે પછી તો શું કહેવાય પરીક્ષા એવું થતી હોય ખેડૂતની. પછી વીખા પછી કાલ જોયું તો હજી જ ટૂંકમાં કે લીલો જણાવતા હતા, કારણ કે હેઠે હોય ભાગ એ થોડોક જમીન લીલી હોય એના હિસાબે થોડુંક શું કે લીલવણી ટૂંકમાં કે ભીના દેખાતા હતા. એ પાછા ખપારીએ પાછા ફેરવા અને હવે બપોર કીડે બપોર કીડે ભર ચાલુ કર્યા. એટલે ખેડૂતને એવી બધી છે ને આ કાઢવું હોય ને એ પિંજણ વધી જાય, પછી ખર્ચો વધી જાય, મજૂરી વધી જાય, રિસ્ક વધી જાય, ઘણું બધું વધી જાય મિત્રો. વધવામાં ને વધવામાં જો આ બધું આ વીણા છે મગફળી, આને હુકવણી કરવી પડે, પછી ધાર દેવી પડશે, ચોખ્ખી કરવી પડશે.
આ ઢગલાને રિપેર કરવો જો હે તો આપણે ઢગલો કરી દીધો હે ઓપન. અને હવે એક મુદ્દાની વાત તો રહી જ ગઈ કે આ વખતે છે ને ઋતુચક્ર બરોબર સાથ નથી આપતું, એટલે વાવેતરમાં ખાસ ખેડૂતો ધ્યાન રાખજો. આપણે તો વિચાર્યું છે કે નો રિસ્ક નો ઇસ્ક, ઘઉં વાવી દેવા હે, કારણ કે ચણામાં આપણે ગઈ સાલ જોયું હતું રોગ ઘણા આવ્યા હતા અને મોડું થાય એટલે ધાણા વવાય એમ નથી. ધાણા, ચણા અને ઘઉં એ ત્રણ વસ્તુ સારી થાય છે. અને જીરાનો તો અખતરો કરાય નહીં, હોય એ લઈ જાય, એક તો હાથમાં જ કંઈ આવ્યું નથી. એટલે આપણે ઘઉંનો વિચાર કર્યો છે, ઘઉં બધે જીકેડી દેવાના હે. અને કોમેન્ટ કરજો કે આ વર્ષે કયો પાક શિયાળુ પાક સારો થાય, એટલે ખેડૂત બધાને ખ્યાલ આવે. તો હવે વાત કરીએ 22 નંબર મગફળી. આમ ગણીએ તો ઉતારો પાક સારો દેખાય છે, જેટલી કાઢી એટલી. હવે આ મગફળીમાં તો થોડુંક શું કહેવાય કે મગફળીમાં કાંઈ ન થાય, પણ થોડોક દોડવાનો કલર ફેર થઈ જાય, સમજ્યા? કલર ફેરના પછી છે ને ભાવ તોડી નાખે ખેડૂતોના. અંદર ક્વોલિટી જ રહે, પણ દોડવાનો કલર ફેર થાય ને એમાં ખેડૂત ભંગા ઘણા. એટલે જે છે તે બ્લોગમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. બાકી પહોંચી ગયા ઘરે અને અત્યારે હાલે છે બપોરા પાણીની તૈયારી. કુકર ચડી ગયું છે ચૂલા ઉપર અને રીંગણું ચડશે આગળ કા
ચલાવી જ ને.
ઓરાનો પ્લાનિંગ લાગે.
હમ.
અને બેન
બેન નો શું હોરો તો ઈ રહ્યા.
એને
ઈ તમે પાછું છતું કરતા ને વેલાને ખબર પડશે તો ઘાણીઓ થાય.
સિચ્યુએશન એવી છે કે ભાઈનું વેકેશન ખુલી ગયું છે, બેનનું ખુલ્યું નથી. જો રાજવીરના
હવે ઈ આ વિડીયો જોહે તો શું થાય?
એ તો પ્રોબ્લેમ થાય, વિડીયો નહીં જુએ ત્યાં તો 10 તારીખ આવી જાય. રાજવીરને ખબર પડે ને કે ભાગુનું વેકેશન હજી ખુલ્યું નથી, તો પછી એ આરામ કરી જાય એમ. એટલે સિચ્યુએશન બધી એવી છે. હવે વિડીયો જોવે તો પ્રોબ્લેમ થાય, પણ નહીં વાંધો, 3 દીનો ગાળો છે. દીદા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
અમે એવું ગોઠવું છે કે ભાગું નહીં, શું કહેવાય કે બપોર સુધીની સ્કૂલ છે કે
હા.
એટલે આ રીતનું ગોઠવણી કઈ રીતે અહીંયા ભેરું થયું છે બધું. ચાલો મિત્રો, હવે vlog ઘણો લાંબો થઈ જાય અને vlogમાં પાછા મળશું નેક્સ્ટ ટાઈમ. એટલે કે આપણું શું કહેવાય, હલર હાલી જાય પછી ઉતારા કહેવું, ભાવ કહેવું, એટલે ઘણી બધી વાતો ચર્ચા કરશું. ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન. મળશું નેક્સ્ટ vlogમાં. હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને ખેડૂતનો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો ખાસ શેર કરજો. અમારી પાસે તો શું કહેવાય કે હવે શું કહેવાય કે હકીકતું ને સાદા વિડીયો હોય, સારો લાગે તો શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન જય કિસાન.